હેલો મિત્રો, સૌ મિત્રોનો મારા બ્લોગમાં સ્વાગત છે. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરજો. આજે હું એવા લોકેશન પર લાવ્યો છું કે દરિયાના લોકેશન પર લાવ્યો છે. જંબુસર તાલુકો અને ભરકોદરા ગામ છે અને લાસ્ટની અંદર માલપુર છે. એવો દરિયો આવેલો છે. જોઈ લો એનું લોકેશન.
હવે આ
આ બાજુ અજગર આવેલા છે, કેમેરામેન પાછળ પાડો. આ બાજુ અજગર આવેલા છે. આ બધા અજગર આવેલા છે. અમે આ સાઈડથી આવ્યા છે અને આ સાઈડ દરિયો છે. જો, હજુ દરિયો 2-3 કિલોમીટર આગળ છે એટલે અમે આવેલા છે.
આપણે આ ભાઈ મચ્છી પકડે તે કેની, પેલા આપણી પાછળ મચ્છી પકડે તે કેની, તું એમ જવાનું બાઈક બાજુ.
ચાલો, આ પારી બતાવું છું.
હવે જોજે નીચે ના જતો.
આ પાણી ખારું છે, જુઓ આ દરિયાનું પાણી નીચે બતાવો.
હા.
લા મોમાં મચ્છી તો ઝોલા.
આ ખારું પાણી છે દરિયાનું. કેટલો સરસ નજારો છે, જુઓ તમે ખાલી દરિયાનો.
લા મચ્છી તો જો.
એટલે આ મચ્છી એમ પર પાછો તારે એમ તારની એમ આગળ થા.
તારે એમ જવાનું. એમ રેલા તું કરશન જોડે રે.
હા યાર, હા.
ચાલો.
આ હવે પાસે આ બધું ખારું પાણી છે. આ બાજુ પણ ખારું પાણી છે. અને આ નજારો તમે જુઓ, કોઈ કોઈ જગ્યાએ કશું દેખાય છે? દરિયો જ છે એકલો.
એકલો તવળો જ છે.
2 કિલોમીટર આગો દરિયો છે. અમે દરિયાની ધારે આવ્યા છે, પણ આ બધા ખારીઓ છે. તમારી ભાષામાં શું કહેતા એ ખબર નહીં, પણ અમારી ભાષામાં ખારી કહે છે. એ ખારી પર અમે છે.
बहुत बढ़िया लोकेशन पे आ चुके हैं हम।
એટલે આ બધું કોઈ બીજું કોઈ સ્થળ નથી જોવા જેવું, ફક્ત અગર છે અને ખારું પાણી છે અને કોઈ મીઠાના પર અગર અગર છે.
કોઈ ડાબી દીધું.
અને આ દરિયાની ધાર આવી ગયેલી. લાસ્ટની અંદર આ દરિયો, છેલ્લામાં છેલ્લું માલપુર. બસ એટલું લોકેશન છે, બીજું કોઈ લોકેશન નથી. અમારી ચેનલને અમારા વિદ્યા ગમ્યા હોય તો બીજા બ્લોગમાં અમે મળીશું. જય હિન્દ, જય બંધ કર.